આવતીકાલનું શું આયોજન છે? ખૂબ આપ 3 દિવસથી અહીં આંટા મારો છો, કેવું આયોજન છે?
અહીંયા ખૂબ સારું આયોજન છે. લાઇટની વ્યવસ્થા, પછી તરવૈયાઓની વ્યવસ્થા અને બોટની વ્યવસ્થા પણ અને કૃત્રિમ તળાવોની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે.
હવે જે પોલીસ તરફથી જે એસઓપી રિલીઝ કરવામાં આવી છે, દરેક મંડળના ગ્રુપોમાં મૂકી દીધું છે અને એવું કે આગ્રહ કરીએ છીએ કે ભાઈ, આ વસ્તુનું ખરેખર પાલન કરો.
અને શાંતિપૂર્ણ રીતે વિસર્જન સમયસર થઈ જાય એ માટેની તમામ વ્યવસ્થાઓ વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ તરફથી બંદોબસ્તની કરી દેવામાં આવી છે.
આવતીકાલે જ્યારે તમે વિસર્જન કરવા આવો છો અને અમારા ગ્રુપના વોલ્યુન્ટરો તમારી પાસે પૂજાપાનો જે પણ વધારાનો સામાન છે એ અમને પ્રેમથી આપો એ.
Navsari વિજલપુર નગરપાલિકાને પણ એક સૂચન કર્યું છે કે મોજો બેરિકેટિંગ એટલે લોખંડનું બેરિકેડ કરવામાં આવે, જેથી પબ્લિક અંદર આવીને કાપડ ફાડીને જોઈને કંઈ અનિચ્છનીય બનાવ ના બને.
બરાબર છે. હવે આ જે બેરિકેટિંગ છે એ લાકડાનું બેરિકેટિંગ છે, બરાબર? અને આ જો, આ લાકડો બી આખો નથી બાંધ્યો, એ અડધો જ છે. આ જો, આ આખું હલે અહીંયા. હવે આ કંઈ આ ગણેશ વિસર્જનનો ઉત્સવ છે, તહેવાર છે અને આ મેલા કપડાં બાંધી દીધા અહીંયા.
શાંતિભર્યા વાતાવરણમાં અને ખૂબ સરળ રીતે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થાય અને પોતાની આસ્થા બી જળવાય, એટલે એ રીતે વિસર્જન થાય તો એ સારું રહેશે એમ.
અમારા દરરોજ અમારું ફૂટ પેટ્રોલિંગ ચાલુમાં છે. અમારા દરેક પોલીસ સ્ટેશનમાંથી ડ્રોન દ્વારા અને કેમેરા દ્વારા પણ અમે સર્વેલન્સ કરી રહ્યા છે.
કે આનું થોડુંક માટી અને ડામરથી લેવલિંગ કરવામાં આવે, માટી અથવા ડામર કાં તો કોન્ક્રીટથી, કેમ કે તમે જોઈ શકો ખાડાઓ બહુ વધારે છે. હવે જ્યારે ટ્રોલી ઉતરે અને મૂર્તિ અહીંયા સુધી આવીને પછી જો ખંડિત થઈ જાય તો ખરાબ લાગે.
એ તમામ મંડળોને સૂચના છે, જે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી તમને જે સૂચના આપવામાં આવે ને જે કરવા માટે કહેવામાં આવે છે એનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે, નહીં તો આપના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી અમારે છેલ્લા દિવસે કરવી પડશે. એ ના કરવા પડે એ માટે તમામ મંડળોને વિનંતી છે કે જે Navsari જિલ્લા પોલીસ તરફથી જે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવે છે એનું ચુસ્તપણે પાલન કરે.
મંડળો જો 1:30થી 2 વાગે મૂર્તિ લઈને અહીંયા આવી જાય તો જે 2થી 5માં જે ભરતીનો સમય છે નદીની અંદર, પૂર્ણા નદીની અંદર.
મંડપ બનાવ્યો છે તેની પોઝિશન ખરેખર રોંગ છે અને પોલીસ દ્વારા પણ સૂચના આપવામાં આવી રહી છે, કેમ કે આ તો ટ્રાફિક વધારશે.
કોઈ પણ અસામાજિક તત્વ આ જે બાપાનું વિસર્જનનો સમય છે કે કોઈ પણ ધાર્મિક તહેવાર છે એમાં કાંકરી ચાળો કરશે તેને Navsari જિલ્લા પોલીસ તરફથી કે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કોઈ પણ કચાશ વિના છોડવામાં આવશે નહીં.
નમસ્કાર અને આભાર. આવતીકાલે છે ગણેશ વિસર્જન અને આખું Navsari ગણેશ વિસર્જન કરવા માટે લગભગ વિરાવળના ઓવારા પર આવશે. શહેરની જે મૂર્તિઓ છે, ઘણી બધી મૂર્તિઓ આવવાની, મોટી મોટી મૂર્તિ આવવાની અને એનો આનંદ અને ઉત્સાહ અલગ હોય છે. પરંતુ એ આનંદ અને ઉત્સાહને પૂરો કરવા માટે પ્રશાસન ખૂબ મોટું જહેમત ઉઠાવે છે, ગણેશ મંડળના સભ્યો જહેમત ઉઠાવે છે, નગરપાલિકા છે, પોલીસ પ્રશાસન છે અને આ વિશાળ આયોજન છે. અને તહેવારનું નામ યાદ આવે ત્યારે આ તહેવારોની અંદર ખરેખર જ્યારે અમે પણ ફર્યા ત્યારે ગણેશ મંડળોમાં એક અધિકારીના ગુણગાન ગવાયા ખરેખર કે ભાઈ, તહેવારોમાં અમને ખરેખર બહુ સપોર્ટ મળે છે અને અત્યાર સુધી અમે પોલીસવાળાને ઓળખતા તો ભાઈ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલને ઓળખતા, એનાથી આગળ અમારી પહોંચ નહીં રહેતી. પણ એક અધિકારી શહેરને એવા મળ્યા કે જાતે જાય છે, વાત કરે છે, કડકપણે જ્યાં સૂચના આપવાની ત્યાં સૂચના આપે છે અને જ્યાં એમનો ઉત્સાહ વધારવાનો ત્યાં ઉત્સાહ વધારે છે. સીધા આપણે વાત કરીએ ડીવાયએસપી સંજય રાય જોડે, જે અહીં લગભગ મેં 3 દિવસથી જોઉં છું કે લગભગ દિવસના 5 આટા એમના હોય છે કે કોઈ અવ્યવસ્થા ના સર્જાય. ક્યાં ગયા સાહેબ? સાહેબ આ બાજુ છે. સાહેબ, ગણેશ મંડળોમાં આપના ખરેખર ગુણગાન ગવાય છે. હું ખોટી તારીફ નથી કરતો, પણ બધાનું કહેવું એમ છે કે ભાઈ, અત્યાર સુધી અમે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલને ઓળખતા કે આ સાહેબ એમ, એમના ઉપરના સાહેબ તો કોઈ દિવસ જોવા બી નહીં મળતા. પણ હાલ એમ કે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ અમારા મંડળમાં આવે, અમારી ભૂલ હોય તો કડકપણે સૂચના આપે, શાંતિ હંમેશા સ્થપાવી જાય તેવા પ્રયાસો કરવા માટે કહે, તો આ એ માટે તમને અભિનંદન. આવતીકાલનું શું આયોજન છે? ખૂબ આપ 3 દિવસથી અહીં આંટા મારો છો, કેવું આયોજન છે?
અહીંયા ખૂબ સારું આયોજન છે. લાઇટની વ્યવસ્થા, પછી તરવૈયાઓની વ્યવસ્થા અને બોટની વ્યવસ્થા પણ અને કૃત્રિમ તળાવોની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને શાંતિપૂર્ણ રીતે વિસર્જન સમયસર થઈ જાય એ માટેની તમામ વ્યવસ્થાઓ વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ તરફથી બંદોબસ્તની કરી દેવામાં આવી છે. અમુક સૂચનાઓ નગરપાલિકા શ્રી સીઓ ચીફ ઓફિસર સાહેબને પણ કરવામાં આવી છે. જેવી રીતે આપ જોઈ શકો છો કે અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં વિસર્જન થતું.
હા, આ માંગ પણ હતી કે લોખંડની ગ્રીલ કે એવું કંઈ મૂકો.
હા, એટલે એ જે બ્રિજ છે આપને દેખાય છે એ મેન અવર જવરવાળો બ્રિજ છે અને એમાંથી લોકો આવતા જતા હોય છે અને વિસર્જન જોવા માટે ઊભા રહી જતા હોય છે. એટલે અમે નગરપાલિકા તરફ પણ એક વિજલપુર, Navsari વિજલપુર નગરપાલિકાને પણ એક સૂચન કર્યું છે કે મોજો બેરિકેટિંગ એટલે લોખંડનું બેરિકેડ કરવામાં આવે, જેથી પબ્લિક અંદર આવીને કાપડ ફાડીને જોઈને કંઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટે પણ અમે નગરપાલિકાને કીધું છે. અને અમુક જે આપ જોઈ શકો છો અહીંયા બહુ મોટા પ્રમાણમાં મૂર્તિઓ આવે છે અને આવન જવન થતી હોય છે, એટલે અહીંયા જે મંડપ બન્યો છે એને પણ થોડો નાનો કરવા માટે સૂચના કરવામાં આવી છે. અને બીજું કે સરળતાથી વિસર્જન થાય એ માટેની પૂરી તકેદારી Navsari જિલ્લા પોલીસ તરફથી કરી દેવામાં આવી છે.
સાહેબ, લગભગ કોરોના પછીનું આ વખતનું વિશાળ વિસર્જન છે એમ કહીએ તો ચાલે, જે રીતના આગમન થયું. અમુક અસામાજિક તત્વો જે મનસા રહીને ચાલે છે એ લોકોને એક કડક સંદેશ.
જી, સમયસર ફરજિયાત નીકળવાનું રહેશે પોતાના મંડળોથી અને જે પોલીસ તમારા મંડળો પર કે હોમગાર્ડ જીઆરડી અમારી જે આપવામાં આવી છે તમારા બંદોબસ્ત માટેની, એની સૂચના અને માર્ગદર્શન હેઠળ તમારે સમયસર નીકળીને ઓવારા પર આવીને સમયસર તમારું વિસર્જન થાય એની માટેની તમામે સૂચના છે આ Navsari જિલ્લા પોલીસ તરફથી, જેથી કોઈ રાતના ખૂબ અનિચ્છનીય બનાવ ના બને અને ભરતીના સમયે વિસર્જન થાય તો બાપાને પણ પૂરું માન સન્માન મળી રહે.
આ સુરતની ઘટના બાદ અસામાજિક તત્વોને એક સંદેશ.
અમારા દરરોજ અમારું ફૂડ પેટ્રોલિંગ ચાલુમાં છે. અમારા દરેક પોલીસ સ્ટેશનમાંથી ડ્રોન દ્વારા અને કેમેરા દ્વારા પણ અમે સર્વેલન્સ કરી રહ્યા છે. કોઈ પણ અસામાજિક તત્વ આ જે બાપાનું વિસર્જનનો સમય છે કે કોઈ પણ ધાર્મિક તહેવાર છે એમાં કાંકરી ચાળો કરશે તેને Navsari જિલ્લા પોલીસ તરફથી કે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કોઈ પણ કચાશ વિના છોડવામાં આવશે નહીં.
સાહેબ, બીજી એક વાત હતી કે સ્પીકરની લાઉડનેસને બાબતે ઘણી બધી ફરિયાદો અમુક વાર હોય છે. હવે આપણે અમુક આટલે બેરિકેટિંગ આગળ કર્યું છે કે ત્યાંથી કોઈ સ્પીકર ના આવવા જોઈએ, તે છતાં પ્રશાસન સાથે જે મંડળો ઘર્ષણ કરે છે એ લોકોને એક સૂચના બધે, કેમ કે એ લોકો બી એક ગુનો જ કરતા છે પ્રશાસનના નિયમો અને આદેશનો, જાહેરનામાનો ભંગ કરીને.
આપણે વેરાવળ નાકા સુધી જ આપણે લાવવા માટેની સૂચના છે. એટલે તમામ મંડળોને સૂચના છે કે આપ ડીજે કે કોઈ પણ આપને સાથે જે પણ મ્યુઝિક સિસ્ટમ હોય એ ત્યાં જ રહેશે અને ત્યાંથી જ પછી આપના ખાલી ગણપતિ બાપ્પા જ આગળ આવશે, જેથી કોઈ અવ્યવસ્થા વિસર્જનમાં ના સર્જાય અને ગણપતિ મંડળ જ ખાલી અંદર આવે અને જે મ્યુઝિક સિસ્ટમ છે એ ત્યાંથી ફરી જાય. એ તમામ મંડળોને સૂચના છે. જે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી તમને જે સૂચના આપવામાં આવે ને જે કરવા માટે કહેવામાં આવે છે એનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે, નહીં તો આપના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી અમારે છેલ્લા દિવસે કરવી પડશે. એ ના કરવા પડે એ માટે તમામ મંડળોને વિનંતી છે કે જે Navsari જિલ્લા પોલીસ તરફથી જે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવે છે એનું ચુસ્તપણે પાલન કરે.
તો સૂચના અને માર્ગદર્શન પોલીસે જાહેર કરી છે અને જેમ સાહેબે કીધું તેમ કે કોઈને બક્ષવામાં નહીં આવે. કાંકરી ચાળો કરશો તો પણ ફસી જશો. પોલીસની આંખો કરતાં પણ સિટીની અંદર એમના સ્વયંસેવકો પણ ઊભા કરવામાં આવેલા છે, કારણ કે પોલીસની ઘણી વખત કામગીરી જોઈને યુવાનો પ્રભાવિત થઈ જાય અને તેના માટે સાહેબ એકાદ કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું છે જે પોલીસના સ્વયંસેવકો તરીકે મદદ કરશે લોકોને.
જી, તમામ મંડળોમાં સ્વયંસેવકો આપણે રાખ્યા છે ને બીજા પણ આગેવાનોને આપણે એમાં જોઈન કર્યા છે, જેથી સ્વયંસેવકો પણ આપણને જાણ કરશે કોઈ પણ બનાવ બને તો. અને એક સિસ્ટમ અમારા મહેરબાન એસપી સાહેબ તરફથી કરવામાં આવી છે કે જે મંડળ છે એના જે આગેવાનો છે એક નંબર લઈ લેવામાં આવ્યો છે, એને વોટ્સઅપ જોડે જોઈન કરી દેવામાં આવ્યો છે, જેથી આપણને ખબર પડે કે એમનું મંડળ જે છે ગણપતિ બાપ્પાનું મંડળ એ હાલ ક્યાં પહોંચ્યું છે અને ક્યાં રન કરી રહ્યું છે.
તો ખૂબ સરસ આયોજન છે અને જેટલા પોલીસ કર્મીઓ છે એટલી મહિલા પોલીસ પણ છે, એટલે તમે એમ ના રાખતા કે એમની નજરમાંથી બચી જશો. ખોટું કરશો તો ફસાશો, એટલે વિચારીને ઘરની બહાર નીકળજો. તો ખોટું કરવાની મનસા તમારા મગજમાં હોય, પોલીસ છોડશે નહીં. સમયસર નીકળવાનું છે, સમયસર કામ કરવાનું છે. આગળ હવે જઈએ, બીજી એક હવે ટીમ છે, ગણેશ મંડળની ટીમ અહીંયા છે અને ગણેશ મંડળની ટીમમાં પ્રમુખ સાથે તમામ લોકો હાજર છે. તો પિન્ટુભાઈ, શું છે, ક્રેનબેન ક્યારે આવવાની યાર?
ક્રેનનો સમય લગભગ 5-6 વાગ્યાનું આ ટાઈમ કહે છે, 6 વાગ્યા સુધીમાં ક્રેન આવી જશે.
હવે એક એસઓપી રિલીઝ કરવામાં આવી છે પોલીસ તરફથી, એ થોડુંક જ્ઞાન આપી દઉં.
હવે જે પોલીસ તરફથી જે એસઓપી રિલીઝ કરવામાં આવી છે, દરેક મંડળના ગ્રુપોમાં મૂકી દીધું છે અને એવું કે આગ્રહ કરીએ છીએ કે ભાઈ આ વસ્તુનું ખરેખર પાલન કરો તે ખરેખર સારું છે. એ વસ્તુ એસઓપી બનાવી છે તે બહુ સારી રીતે બનાવવામાં આવી છે અને દરેક મંડળોને અમે કહીએ પણ છે કે આ વસ્તુ તમે નીકળતા હોય, વિસર્જન પ્રોસેસમાં નીકળો તો તેનું પાલન કરો અને વિસર્જનની પ્રક્રિયા પૂરી થાય ત્યારે એ વસ્તુને તમે એને એક્ઝિટ કરી દો એટલે તમારું લોકેશન બંધ થઈ જાય છે.
બીજું કે સુરક્ષાના મૂળભૂત મહત્ત્વના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ એકચ્યુઅલી આ લાકડાનું બેરિકેટિંગ નહીં ચાલશે એવું લાગે છે.
ને અત્યારે ડીવાયએસપી સાહેબે કહી દીધું છે કે જે આ બેરિકેટિંગ જે ઉપર જે કરેલું છે તે પાછળ બેરિકેટિંગ પણ આવશે, એ સાહેબે હમણાં વાત કરી દીધી છે.
સાહેબ, કેટલા લોકોની ટીમ છે તમારા ગણેશ મંડળની કાલે?
ગણેશ મંડળની ટીમમાં લગભગ 100ની આજુબાજુ અમારા કાર્યકર્તાને અમે કામે લગાવેલા છે. દરેક ઝોનમાં, એટલે કે દરેક જ્યાં ચાર ચાર રસ્તા પડતા હશે, ક્રોસિંગ હશે, ત્યાં અમે અમારા કાર્યકર્તાની વ્યવસ્થા કરવા જવાબદારી સોંપી છે.
ગણપતિની વાત આવે ત્યારે આ ચહેરો દેખાય જ. ગુણવંતભાઈ, મંડળોને શું સૂચના આપવાના અને કેવી રીતે છે અત્યારે હાલ જે વિસર્જનની પરિસ્થિતિ છે, આવતીકાલે વિસર્જન થવાનું છે, શું લાગે છે, શાંતિપૂર્ણ પતશે, વહેલું પતશે, મોડું પતશે? કેમ કે તમારા કેલ્ક્યુલેશન સારા હોય છે.
Navsari તો એકદમ શાંતિપ્રિય સજા જ બધી પ્રજા રહી છે અહીંયા આગળ અને વર્ષોથી શાંતિથી આ વિસર્જન થાય છે. આજ સુધી કોઈ એવી હોનારત થઈ નથી અને આપણે ગણપતિજીને પ્રાર્થના કરીએ કે એવી કોઈ કુદરતી હોનારત કે કૃત્રિમ હોનારત નહીં થાય. અને ખાસ મંડળોને અગાઉ પણ સૂચન કર્યા છે તે પ્રમાણે મંડળો જો 1:30થી 2 વાગે મૂર્તિ લઈને અહીંયા આવી જાય તો જે 2થી 5માં જે ભરતીનો સમય છે નદીની અંદર, પૂર્ણા નદીની અંદર મુખ્ય જે ચોવીસી છે, આપણે વેરાવળ છે અને જલાલપોર છે, બધી મુખ્ય નદી પૂર્ણા જ છે. તો 2થી 5નો જે સમય ખરો એ નદીની અંદર પીક ટાઈમ છે, ખૂબ પાણી હોય છે. એટલે જે આપણે આસ્થાથી 10 દિવસ જે ગણપતિજીની પૂજા અર્ચના કરીએ છીએ તો ખૂબ જ શાંતિભર્યા વાતાવરણમાં અને ખૂબ સરળ રીતે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થાય અને પોતાની આસ્થા બી જળવાય, એટલે એ રીતે વિસર્જન થાય તો એ સારું રહેશે એમ.
આ અચાનક યાદ આવ્યું, આ બારડોલીથી ને બધેથી મૂર્તિ આવે છે યાર, ને આમાં પછી Navsariનું તંત્ર તકલીફમાં પડે છે.
ગત વર્ષે ડીવાયએસપી રાય સાહેબ અને એમની ટીમે ખૂબ સરસ કામગીરી કરી હતી. છેલ્લા ગણપતિ વિસર્જન થયા રાતે લગભગ 3 વાગ્યા સુધી એમની ટીમ અને અમારું ગણેશ સંગઠન મંડળ, અમારા પ્રમુખ, અમારી આખી ટીમ અને વેરાવળ વિસર્જન સમિતિ સમગ્રના તાલમેલથી રાતે 3 વાગે વિસર્જન પૂરું થયું હતું અને ત્યારે જે તે મંડળો જે બારડોલીથી આવ્યા હતા એમને પરત કરવામાં આવ્યા હતા. એ ચોક્કસ વાત છે કે ચોક્કસથી બીજા જિલ્લાની જે ટીમ છે, બીજા જિલ્લાના જે ગણેશ મંડળો છે, એ લોકોએ પોતાના જિલ્લાની અંદર અને પોતાની જે લાગતી વળગતી જે વિસર્જનની પ્રક્રિયા છે ત્યાં જ જોડાવવું જોઈએ, અન્ય જિલ્લામાં આવવાની જરૂર નથી.
તો આ વખતે પણ એવું જ રહેશે. ગણેશ મંડળના સભ્યો સાથે કોન્ટેક્ટ બોન્ટેક્ટ સંપર્કમાં છો ને વ્યવસ્થિત કોઈ, કેમ કે પછી કમ્પ્લેન ના આવે એમ કોઈની?
હા, અમારું ગ્રુપ જ છે એક, દરેકને ઝોન વાઇઝ વેચાઈ ગયા છે. લાઇબ્રેરી છે, જૂના ઠાણા છે, ટાવર ઝોન છે, જે રીતે ઝોન વાઇઝ વેચાઈ ગયા છે. હું ટાવર ઝોન પર ઊભો છું. એ રીતે સંકલનમાં રહેશું દરેક જણાને. ગ્રુપમાં ચર્ચા ચાલુ જ રહેશે કે કઈ રીતનું વિસર્જનને કોઈ અકસ્માત ન થાય એ રીતે દરેકનું શાંતિપ્રિય રીતે વાતાવરણ વિસર્જનનું કામગીરી પૂરી થશે અને દરેકની આસ્થા પણ જળવાય તે રીતે કામ કરવામાં આવશે. અને હું તમારા મંડળથી એક અપીલ કરવા માગું છું, આ વખતે મૂર્તિની સંખ્યાઓ પણ ઘણી વધારે છે, મૂર્તિની હાઇટ પણ વધારે છે, અમે સ્વીકારીએ છીએ મૂર્તિની હાઇટ પણ વધારે છે.
હાઈટ બી વધારે છે.
તો દરેક મોટા મંડળો છે, જે મોટી મૂર્તિઓ છે, 2થી 5માં જે રીતે ગુણવંતભાઈ કીધું તે પ્રમાણે 2થી 5માં જે ભરતીનો સમય હોય તે સમયમાં મૂર્તિઓ લઈને આવી જાઓ તો સારી રીતે તમારી આસ્થા પણ જળવાઈ રહે અને વિસર્જનની કામગીરી સારી રીતે થઈ શકે. એવું હું તમારા માધ્યમથી દરેક મંડળોને અપીલ કરું છું કે 2 વાગે નીકળી જાઓ. બાકી વિસર્જનની કામગીરી સૂર્યાસ્ત પછી કરવી એ બહુ થોડું અઘરું પડી જાય છે.
હવે આ જે બધા તહેવારો જ્યારે થાય ને, ખરેખર પીક ટાઈમે જ્યારે બધો તહેવાર ચાલુ થઈ જાય ત્યારે હું તો ખુલ્લું બોલવાવાળો માણસ છું ભાઈ. ક્રેડિટ લેવા માટે ઘણા બધા લોકો આવી જાય, શ્રેય લેવા માટે ઘણા બધા લોકો આવી જાય, ગોઠવાઈ જાય, પરંતુ ગ્રાઉન્ડ પર કામ કરનારા લોકો આવા સમયે અહીં દેખાય. કામ એજન્સી જ કરે છે પણ તમામનું ધ્યાન છે નાનામાં નાની વસ્તુમાં. અત્યારે મેં ગુણવંતભાઈને જોતો હતો, પેલું ત્યાં કંઈ ફિટ કરાવતા હતા, આ ભાઈ બીજું કંઈ ફિટ કરાવતા હતા, પોલીસ અલગ અલગ સૂચનાઓ આપતી હતી. એટલે ખરેખર કામ કરવાની જવાબદારી તમામની હોય છે. કદાચ એક સંસ્થામાં 100 માણસ છે તો 100એ 100ની જવાબદારી છે, પરંતુ એ 100એ 100માંથી ઈચ્છાશક્તિ ધરાવનાર કેટલા લોકો છે, કેટલા લોકોની અંદર નૈતિકતા છે, આવા લોકોને પારખવાને એ લોકોને સરાહના કરવા બી જરૂર છે. તેવું જ એક બીજું ગ્રુપ છે રોબિનહુડ આર્મી. આ ગ્રુપની કામગીરીથી લગભગ ઓછા લોકો અવગત છે, કારણ કે આ લોકો પ્રચાર પ્રસાર નથી કરતા, મને એવું લાગે છે, મેં જોયા નથી એવી રીતના એ લોકોને, પણ હંમેશા હાજર દેખાય છે. આજે પણ વિસર્જન કાલે છે તે છતાં એ લોકોનું ગ્રુપ આવ્યું છે, ચેકિંગ બધું કરતું હતું. ભાઈ, શું કામગીરી કરવાના, તમારા ગ્રુપનું શું કામ છે આજે?
Navsari ની તમામ જનતાને એક નમ્ર વિનંતી કરવાની કે આવતીકાલે જ્યારે તમે વિસર્જન કરવા આવો છો અને અમારા ગ્રુપના વોલ્યુન્ટરો તમારી પાસે પૂજાપાનો જે પણ વધારાનો સામાન છે એ અમને પ્રેમથી આપો એવી અમારી વિનંતી. અને એ પૂજાપાનો સામાન પછી એ ફૂલહાર હોય, ચૂંદડી હોય કે કંઈ પણ કે જે પર્યાવરણને નુકસાન કરે છે એવો તમામ પૂજાપો અમે ભેગો કરી લેવાના છીએ અને એને સોર્ટિંગ કરીને અલગ અલગ રીતે એનો ઉપયોગ કરીશું. જેમ કે ચોખા છે, ઘઉં છે, તો એ અમે ચકલાચણમાં વાપરવાના છીએ. ફૂલહાર છે તો એને ખાતર બનાવવા માટે વાપરવાના છીએ. નારિયેલ હશે તો નારિયેલનો પણ કંઈક સદુપયોગ કરશું. એટલે આવી કોઈક ને કોઈક વસ્તુ કે જે પર્યાવરણને નુકસાન કરે છે એનો અમે સદુપયોગ કરવા માટે અમારી ટીમ આવતીકાલે તૈયાર રહેશે અને તમામને નમ્ર વિનંતી છે કે અમને સહયોગ આપશો જી.
તો આ બધી તૈયારીઓ છે આવતીકાલના ગણેશ વિસર્જનની. એટલે જે મંડળો ગણપતિ બાપાને લઈને નીકળે છે વિસર્જન કરવા, તે લોકોના માટે આટલી બધી મહેનત પ્રશાસન કરે છે. અને પ્રશાસન જ નથી કરતું, પણ પ્રશાસન સિવાયની સ્વયંસેવકોની પાંખો પણ કરે છે. આ તમામને અભિનંદન જે દિશામાં આ લોકો કામગીરી કરી રહ્યા છે. આ એક મને બેરિકેટિંગવાળું થોડુંક મને અવળપટ્ટું લાગે છે ને નગરપાલિકાને વિનંતી કરીશ કે આ એક વખત પાછું બતાવી દે યાર. આ બેરિકેટિંગ કરવું બહુ જરૂરી છે ને ખરેખર જરૂરી છે, કારણ કે ગયા વખતે તકલીફો સર્જાઈ હતી, ટ્રાફિક સર્જાતો હતો અને લોકો જોવા ઊભા રહી જાય. જો આ બેરિકેટિંગ થઈ જ જાય ને તો કોઈ ઊભું ના રહે અને આ બધી પરિસ્થિતિઓ છે. તો ઓવારા પર આપણે જવા પહેલાં જે આગળનો ભાગ છે ફ્રન્ટ, જ્યાંથી ઓવારા પર ઉતરવાનું છે, અહીંયાથી જે મોટી મોટી મૂર્તિઓ હશે તે આ રોડ ઉપરથી ઉતરશે, બરાબર છે. નાની મૂર્તિઓ છે તે સામેથી જતી રહેશે. પરંતુ હવે અહીંયા જે છે તમે જોઈ શકો છો કે વેરાવળથી જ્યારે ગાડીઓ આવે છે કે જાય છે, અહીંયા બે સાઈડ છે, બરાબર છે. હવે જ્યારે વિસર્જનની સિચ્યુએશન હોય છે ત્યારે તો લગભગ ટેમ્પા અહીંયા સુધી આવી જાય અને જે આ બેરિકેટિંગ આ જે મંડપ બનાવ્યો છે તેની પોઝિશન ખરેખર રોંગ છે અને પોલીસ દ્વારા પણ સૂચના આપવામાં આવી રહી છે, કેમ કે આ તો ટ્રાફિક વધારશે. સાહેબ એક મિનિટ, આપણે રાઈ સાહેબને કહીએ કે એમને, સાહેબ જરા 2 મિનિટ. સાહેબ હવે માફી ચાહું પણ આપના ટ્રાફિક વિભાગને કદાચ અગવડ પડી શકે આ સ્ટેજની જે પોઝિશન છે, કારણ કે આ તો રસ્તો પેક થઈ જવાનો સાહેબ. આવતીકાલે તો મોટી મોટી મૂર્તિઓ છે.
ના, એ બાબતે નગરપાલિકાના જે અધિકારીશ્રીઓ છે, ચીફ ઓફિસર સાહેબ વસાવા સાહેબને પણ કીધું છે અને એસડીએમ સાહેબ જોડે પણ વાત થઈ ગઈ છે કે આ જે મંડપ છે કચરા માટેનો, જે પૂજાપો સામાન, કચરો નહીં પણ પૂજાપો જે લેવા માટેનો છે એ મંડપ આપણે ત્યાં લઈ જઈશું અને જે સાહેબનો પ્રોગ્રામ છે એ માટે જે સ્ક્રીન લગાડવાની છે એ અહીંયા લગાડીને આ થોડો મંડપ નાનો કરાવીને સવારનો જ પ્રોગ્રામ છે, પ્રોગ્રામ પત્યા પછી એ તરત જ આપણે મંડપ ખોલીને પાછો જે એઝ યુઝ્યુઅલ છે એ ખાલી કરાવી દેવામાં આવશે, એટલે કોઈ અગવડતા નહીં થાય આપણે.
જી, તો જે કામ ખરેખર નગરપાલિકાએ વિચારવાનું છે, નગરપાલિકાના ચીફ ઓફિસર અહીંયા ઊભું રહેવું જોઈએ, નિરીક્ષણ કરવું જોઈએ, તે કામ પોલીસ કરી રહી છે. અને બીજી એક વાત કે અહીંયા જે છે આ જે સ્લોપ છે, આ કદાચ કેમેરામાં એ દેખાય પણ આ સ્લોપમાં ચાલતી વખતે પણ તકલીફ પડે અને અહીંયાથી બધી ટ્રોલી અને લોરી બધી ગણપતિ બાપાની ઉતરશે. આ રોડ જો, આ રોડ પણ આખો તૂટેલો છે, અહીંયાથી પૈડા એ થઈ શકે. આ રોડ, આ ભાગ આખો તૂટેલો છે, ખરબચડો છે. આ રસ્તો અહીંયા તૂટેલો છે, ખરબચડો છે, બરાબર છે. અને આવી પરિસ્થિતિ હોય તો અરે વિસર્જનના આટલા નજીક આવી જઈએ અને મૂર્તિને કંઈ થાય તો જવાબદારી કોની? આગળ પણ અમે સજેશન કર્યું હતું કે આજે આ જે ભાગ છે, આ રહ્યો આટલો આ જે ભાગ છે તેના ઉપર થોડુંક માટીનું લેવલિંગ કરીને કાં તો કોન્ક્રીટનું લેવલિંગ કરીને કે ડામર પાથરીને એને થોડુંક યોગ્ય કરવામાં આવે, પરંતુ એ પણ કોઈ પરિસ્થિતિ નથી. પિન્ટુભાઈ, હવે આજે આટલો જે પટ્ટો છે, અમે આગળ પણ તમારા પ્રમુખશ્રીને સજેશન કર્યું હતું કે આનું થોડુંક માટી અને ડામરથી લેવલિંગ કરવામાં આવે, માટી અથવા ડામર કાં તો કોન્ક્રીટથી, કેમ કે તમે જોઈ શકો ખાડાઓ બહુ વધારે છે. હવે જ્યારે ટ્રોલી ઉતરે અને મૂર્તિ અહીંયા સુધી આવીને પછી જો ખંડિત થઈ જાય તો ખરાબ લાગે.
ને એ ઘણા અંશે સારું કર્યું છે એકચ્યુઅલી. એ તમે જે ગયા વખતનો જે તમારો રિપોર્ટ બતાવવામાં આવેલો હતો તેના કરતાં થોડો ફરક કરેલો છે. પહેલાં જે સ્લોપ હતો તે ઘણો સ્લોપ વધારે હતો, અત્યારે થોડું છારું ને એવું નાખીને ક્લિયર કરેલું છે. એમ છતાં હા, એ લેવલનો પ્રોબ્લેમ રહે, થોડો ઊંચો નીચો રસ્તો છે એના હિસાબે જે વર્ષોથી છે જે આ રીતની સમસ્યા તો રહે જ છે.
તો બી લેવલિંગ બિલકુલ નથી, આમાં તો ગાડલું એ થઈ જાય.
એને પાકો રસ્તો અને પાકો ઓવારો બનાવે તો આ સમસ્યાનું હલ થાય. બાકી ગયા વખતે જે તમે રિપોર્ટ બતાવેલો હતો તેના કરતાં કામગીરી થઈ ગઈ છે.
પણ કારણ કે કેવું છે ભાઈ, 10-12 જે ટ્રોલી ઉતરશે ને પછી દબાઈ જશે પાછું, એમ પ્રોબ્લેમ એ થવાનો છે.
હા, હું તો
એમાં પછી તમે વિસર્જનમાં બિઝી રહેશો કે આ બધું સાચવશો તે તકલીફ થશે યાર.
હા, તો હું જોવડાવી લઉં છું. ચાલો વાત કરું છું, નગરપાલિકાની ટીમ અહીંયા હાજર જ છે, એમની સાથે હું વાત કરું છું.
હા, ઓકે.
તો અને બીજી એક વસ્તુ જે બતાવવાની હતી, મેં તમને નીચેથી તો બધું બતાવ્યું જ, પણ ઉપરથી આ એક બેરિકેટિંગ બતાવી દઉં. જે બેરિકેટિંગ છે એ કાપડનું મારી દીધું, કામ ચલાવ મારી દીધું. એ લોકોને નગરપાલિકાને ગયા વખતે સમજાવવામાં આવેલું, તે છતાં એટલી બુદ્ધિ નથી કે અહીં લોખંડનું એક પ્રોપર પતરા મારીને બેરિકેટિંગ કરવામાં આવે, જેનાથી નીચેનું કંઈ દેખાય જ નહીં, એટલે લોકો ઊભા જ નહીં રહેશે. બરાબર છે. હવે આ જે બેરિકેટિંગ છે એ લાકડાનું બેરિકેટિંગ છે, બરાબર. અને આ જો, આ લાકડો બી આખો નથી બાંધ્યો, એ અડધો જ છે. આ જો, આ આખું હલે અહીંયા. હવે આ કંઈ આ ગણેશ વિસર્જનનો ઉત્સવ છે, તહેવાર છે, અને આ મેલા કપડાં બાંધી દીધા અહીંયા. અહીંયા પ્રોપર પતરાનું બેરિકેટિંગ કરવાનું હોય, કારણ કે આ વીજ તારો બધા અહીંયા લાગેલા છે, બરાબર છે. આ બેરિકેટિંગ રહેશે તો અહીંયા સુરક્ષા વધુ જળવાશે, બેરિકેટિંગ ના હોય તો કેવી રીતના જળવાવાનું? એટલે આ બધા મુદ્દાઓ ઉપર ધ્યાન આપવું જરૂરી છે અને આ મુદ્દાઓ ઉપર કામ કરવું જરૂરી છે. આવતીકાલે વિસર્જન છે, વિસર્જનની સર્વને શુભકામનાઓ, પરંતુ નગરપાલિકાને વિનંતી કે થોડીક નિંદ્રામાંથી જાગો અને આજે એક બે નાના નાના કામો છે તે પૂરા કરો. ધન્યવાદ.